Hello friends, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું limbu gota કે પછી limbu vada પણ કહેવાય. બહુ ચટપટા ટેસ્ટી એવા. તો તમે ગોટા બનાવતા હશો, આ એક અલગ ટેસ્ટમાં અને ખૂબ જ સ્વાદિષ્ટ એવા લાગે છે. એમાં શિયાળો હોય તો લીલું લસણ વપરાતું હોય છે, તો આપણે આ ઉનાળામાં બનાવી રહ્યા છીએ તો સૂકા લસણ સાથે પણ ખૂબ જ સ્વાદિષ્ટ એવા બનશે. તો ચાલો બનાવીએ limbu gota. આ ગોટાને જ્યારે સર્વ કરો ત્યારે કોઈ પણ ચટણીની જરૂર નથી હોતી, માત્ર ડુંગળી, તળેલા લીલા મરચાં અને લીંબુના પીસીસ. તો લીંબુનો રસ નીચોવી અને તમારે આ ગોટા ખાવાના હોય છે. જો તમને મારી રેસિપીઓ ગમતી હોય અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલી ઘંટી દબાવજો એટલે નવી નવી રેસિપીના નોટિફિકેશન આવે. તો સૌથી પહેલાં આપણે બટેટાને બાફવાના છે. તો વરાળે બટેટાને બાફવાના હોય એટલા માટે કુકરમાં પાણી, પછી આ રીતે સ્ટેન્ડ અને જે પણ વાસણ કુકરમાં ફિટ થાય એ મૂકી દેવાનું અને 400થી 500 ગ્રામ જેટલા બટેટા ઉમેરી ઢાંકણ ઢાંકી અને 4 વિસલ મીડિયમ ફ્લેમ પર કરીશું. ત્યાં સુધીમાં એક બોલ લઈ લઈશું અને એમાં આપણે ગોટાનું બેટર બનાવીશું. તો 1.5 બોલ ભરી અને મેં બેસન એટલે કે ચણાનો લોટ લીધો છે અને આપણે એને એકદમ સારી રીતે ચાળી લઈશું. બેસનમાં બહુ ગાંઠા હોય એટલે ચાળીને લોટ લેવો જરૂરી છે. 1.5 ટીસ્પૂન જેટલું મીઠું ઉમેરી મિક્સ કરી અને હવે મેં અહીંયા 0.75 કપ જેટલું પાણી લીધું છે. થોડું થોડું પાણી ઉમેરીશું અને બેટરને એકદમ સારી રીતે ફેટતા જઈ અને બેટર બનાવવાનું છે. પાણી વધી ન જાય એ ખાસ ધ્યાન રાખવાનું છે. થોડું થોડું પાણી ઉમેરતા જવાનું અને ફેટીને બેટર આ રીતે બનાવી લેવાનું. તો આવું બેટર છે. 0.75 કપથી થોડું ઓછું પાણી વાપરી મેં આવું બેટર બનાવી લીધું. બેટર પાતળું ન થાય એનું ધ્યાન રાખવાનું. હવે આપણે લીલો મસાલો એક વાટવાનો છે, એના માટે 6થી 7 લીલા મરચાં તો મિક્સર જારમાં મેં ઉમેરી દીધા. તીખી વેરાયટીના જે મરચાં આવે 6થી 7 એ લેવાના છે. સાથે 15 જેટલી લસણની કળીઓ, 3 નાના ટુકડા આદુના ઉમેરી દઈશું અને લીલા ધાણાના ડાળખા. આ રેસિપીમાં લીલું લસણ હોય તો એ તમારે ઉમેરવાનું છે, પણ જો એ ન હોય તો લીલા ધાણાથી પણ બહુ સારો એવો ટેસ્ટ આવશે. અધકચરું આ રીતે મેં વાટી લીધું. લીલો મસાલો તૈયાર, આપણે એને સાઈડમાં મૂકીશું. હવે એક બોલ લઈ લઈશું અને એમાં આપણે 2-3 ટેબલ સ્પૂન જેટલા સફેદ તલ, 1 ટીસ્પૂન જેટલા અધકચરા વાટી મરી ઉમેરી દઈશું. અડધો ટેબલ સ્પૂન જીરું ઉમેરી દઈશું. 1થી 2 ટેબલ સ્પૂન જેટલું ધાણા જીરું પાવડર, 1.5થી 2 ટીસ્પૂન જેટલું મીઠું કે પછી સ્વાદ પ્રમાણે તમારે અહીંયા મીઠું ઉમેરવાનું છે. 1 ટેબલ સ્પૂનથી થોડી ઉપર ખાંડ કે પછી પાવડર શુગર, મેં બૂરું આવે એ ઉમેર્યું છે. સાથે 1 ટીસ્પૂન જેટલો ગરમ મસાલો અને વાટેલી પેસ્ટ, તો આદુ, મરચાં, લસણ અને લીલા ધાણાની જે પેસ્ટ છે એ મેં ઉમેરી દીધી. એક નાના લીંબુનો રસ આ રીતે આપણે નીચોવી દઈશું. તો ગળપણ અને ખટાશ બેયનો ટેસ્ટ બેલેન્સ કરવાનો હોય એટલે એ રીતે લીંબુ તમે દોઢ જેટલું પણ ઉમેરી શકો. અને જો લીલું લસણ હોય તો લીલા પાન લીલા લસણના અહીંયા તમારે અડધો કપ જેટલા ઉમેરવાના. એ મારા પાસે નથી એટલે 1.5 કપ મેં લીલા ધાણા ઉમેરી આ રીતે મિક્સ કરી દીધું. હવે બટેટા આપણે બફાઈ ગયા છે, પ્રેશર નીકળી ગયું છે અને આપણે બટેટાને આ રીતે હલકા ઠંડા થાય એટલે એના પીસીસ કરી અને પછી આ રીતે બટેટાને મસાલામાં ઉમેરી દઈશું અને પછી ગ્લાસના મદદથી આપણે એને આ રીતે મેશ કરી દઈશું. એકદમ સારી રીતે મેશ કરી મિક્સ કરી દેવાનું. તો આ રીતે, અને હવે આ રીતે સ્ટફિંગ રેડી થઈ જાય એટલે એમાંથી ગોળા, નાના નાના limbu gota બનાવવા હોય તો 20થી 22 જેટલા બનશે અને જો મોટા બનાવશો તો 15થી 18 જેટલા બનશે. અહીંયા તમારે ટેસ્ટ કરી લેવાનું, બધું બરાબર હોવું જોઈએ. થોડો મસાલો ચડિયાતો કરશો એટલે બહુ સારા એવા બનશે. આ રીતે ગોળા હું બધા વાળી રેડી કરી લઈશ. આ રીતે રેડી થઈ જાય એટલે આપણું બેટર છે એમાં આપણે એક ચપટી ખાવાના સોડા અને થોડા લીંબુના રસના ટીપા આ રીતે નીચોવીશું અને એકદમ સારી રીતે ફેટી મિક્સ કરી દઈશું. અને હવે જે ગોળા આપણે સ્ટફિંગના વાળ્યા છે એ આ રીતે કડાઈ તમે જે લ્યો એ રીતે જેટલા આવે એટલા ગોળા તમારે આ રીતે બેટરમાં મૂકી દેવાના છે. અને પછી ગોળાને તમારે બેટરથી એકદમ સારી રીતે તો આ રીતે કોટ કરવાનું છે હળવા હાથે, અને આ રીતે કોટ થઈ જાય એટલે આપણે એને ગરમ તેલમાં, તો તેલ એકવાર ગરમ થઈ જાય પછી ગેસની ફ્લેમ મીડિયમ કરવાની છે અને આ રીતે એક એક ગોટાને ગરમ તેલમાં તમારે આ રીતે ઉમેરતા જવાના. તો કોટિંગ એકદમ સારી રીતે કરી દેવાનું અને પછી 1 મિનિટ જેવું તમારે એને તળવાનું. 1 મિનિટ જેવું થાય એટલે સાઈડ ચેન્જ કરી લઈશું અને પાછું આપણે 1 મિનિટ જેવું હલકો આવો ગોલ્ડન કલર આવે, હલકો રેડિશ ગોલ્ડન કલર આવે એટલે તમારે એને કાઢી લેવાના. ગેસની ફ્લેમ અહીંયા તમારે મીડિયમથી થોડી લો સાઈડ રાખશો એટલે ગોટા બહુ પરફેક્ટ એવા બનશે. એ જ રીતે આપણે બીજા બધા ગોટા પણ આ રીતે બેટરમાં કોટ કરી દઈશું સ્ટફિંગ બોલ્સને. પછી 1 મિનિટ જેવા તળવાના, ફ્લિપ કરવાના અને પાછા તમારે એને 1 મિનિટ જેવા, તો 3 મિનિટમાં ગોટા છે એ તમારા તળાઈને રેડી થઈ જશે. ગેસની flame low to medium side રાખી શકો. આપણે અંદરનો મસાલો પણ આ જ રીતે તેલમાં જ સારો એવો કૂક થશે. તો આ રીતે કિચન પેપર પર કાઢી લઈશ અને આ જ રીતે આપણે બીજા બધા વડા પણ ફ્રાય કરી લઈશું.
અને છેલ્લા વડા તમે તળો ત્યારે લીલા મરચાં, તો મોળી વેરાયટીના લીલા મરચાં હોય એના પીસીસ આ રીતે એક એકથી બે બે ઇંચ જેટલા કરી અને એને પણ તમારે વડા સાથે જ તળી લેવાના, ગોટા સાથે જ તળી લેવાના. અને એટલે આ રીતે તમે સર્વ કરો તો આમાં કોઈ ચટણી નહીં હોય એટલા માટે તમારે મરચાં સાથે એને સર્વ કરવાના. તો આ રીતે તૈયાર છે ગોટા પણ અને લીલા મરચાં પણ. આ રીતે કિચન પેપર પર કાઢી લઈશું અને બધા મેં ગોટા ફ્રાય કરી લીધા. અહીંયા બે ટીપ છે. કોટિંગ જે તમે બેસનનું બેટર બનાવો એ પાતળું ન થવું જોઈએ. તમારે એકદમ થોડું થોડું પાણી ઉમેરતા જઈ ફેટી અને બનાવવાનું અને થીક એવું થોડું જ રાખવાનું, એટલે એકદમ પરફેક્ટ એવું બહારનું લેયર થશે ખસ્તા એવું. અને જે સ્ટફિંગ છે એમાં પણ બટેટા તમે બાફો, જો ઓવર બોઇલ વધારે પડતા થઈ જશે તો સ્ટફિંગ છે એ ઢીલું થશે, તો ગોળા બરાબર નહીં બને. તો બસ માત્ર એ બે વસ્તુ ધ્યાન રાખશો અને મસાલો થોડો ચડિયાતો બનાવશો તો બહુ ટેસ્ટી એવા તૈયાર થઈ જશે. આ રીતે ગરમા ગરમ હોય ત્યારે ગોટાને તમારે આ રીતે ખોલવાના છે અને વચ્ચેના ભાગે લીંબુનો રસ, તો તમને જેટલું ખાટું ફાવે એ રીતે તમે નીચોવી શકો. સાથે ડુંગળી અને તળેલું મરચાંનું પીસ મૂકી અને તમારે એને ખાવાના. તો આ રેસીપી તમે જરૂરથી ટ્રાય કરજો.
તો તમને આ લીંબુ ગોટાની રેસીપી કેવી લાગી મને કમેન્ટમાં જરૂરથી જણાવજો. અને હા, જો આ રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારા ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને આવી જ નવી રેસીપીઓ માટે તમે બેલ આઇકોન બટનને પ્રેસ કરજો. Thank you for watching.